નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટે હાલમાં જ જણાવ્યું છે કે જ્યારે કોઈપણ પ્રકારની વસિયતને એટલે કે વિલને જ્યારે સાબિત કરવાની હોય તેવા સંજોગો દરમિયાન ઓછામાં ઓછું એક સાક્ષી હોવું એ આવશ્યક છે. ભારતીય પુરાવાની કલમ 68 મુજબ દર્શક મિત્રો, એક સાક્ષી હોવું એ હવે ફરજિયાત છે. એની જુબાનીથી જ દર્શક મિત્રો સાબિત થશે કે આ વિલ સાચી છે કે ખોટી છે, અથવા તો દર્શક મિત્રો, એની સાબિતી પૂરવા માટે જ એક વ્યક્તિ હોવું એ આવશ્યક છે, જે સાક્ષી હોવા જોઈએ. તો જે વિલને સાબિત કરવા માટે એક આપણે દસ્તાવેજ તરીકે પણ ઉપયોગ કરતા હોઈએ છીએ અને જે પણ જે વિલના જે મિલકતના જે વારસદારો છે તેમના વચ્ચે જે પણ મિલકતને લઈને તકરારો ઊભી થતી હોય છે તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, આ એક સાક્ષી તરીકે જે વિલની સાબિતી પૂરે છે એવી જે પણ વ્યક્તિ છે એ હોય તો તેનાથી જે વિલ છે એ સાબિત થાય છે અને તેને પછી દસ્તાવેજ તરીકે પણ પુરવાર કરી શકાય છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.